નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારોની વિસ્તારથી વાત કરીએ અને સમાચારની શરૂઆત કરીએ વડોદરાથી, તો Dev Uthi Ekadashi નિમિત્તે 216મો ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે. તેને લઈને મંદિરના મહંત દ્વારા ચાંદીની પાલખીની પોલીસ કરવામાં આવી. સંસ્કારી નગરી વડોદરામાં વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ આ વર્ષે પણ આગામી 2 નવેમ્બરના રોજ ભગવાન વિઠ્ઠલનાથજીનો પરંપરાગત વરઘોડો નીકળશે, જેને લઈને નિજ મંદિર માંડવી ખાતે પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી ગઈ છે. જ્યારે દર વખતની જેમ આ વખતે પણ મહાનગરપાલિકા જે વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે એને તૂટવા નહીં દે અને યોગ્ય વ્યવસ્થા કરી આપવામાં આવશે તેવો આશાવાદ નિજ મંદિરના મહંતે વ્યક્ત કર્યો હતો. ભગવાન વિઠ્ઠલનાથજીનો દેવ ઉઠી એકાદશીનો વરઘોડો 2 તારીખે વડોદરા શહેરના રાજમાર્ગ પર ભક્તોને દર્શન આપવા નીકળશે. આ અંગે ભગવાન વિઠ્ઠલનાથજી મંદિરના મહંત હરિઓમ વ્યાસે જણાવ્યું હતું કે વર્ષોની પરંપરા છે કે વડોદરાના ચાર દરવાજાના જે ઐતિહાસિક મંદિરો આવેલા છે, વિઠ્ઠલનાથજી મંદિર, રણછોડજી મંદિર, રામજી મંદિર તેમજ દર્શનજી મંદિર, આ બધાના વરઘોડા ગાયકવાડી સમયથી માંડવી વચ્ચેથી નીકળે છે. વરઘોડા કાઢવાની વ્યવસ્થા કહીએ તો કોરોના કાળમાં પણ મહાનગરપાલિકાએ કરી છે. કર્ફ્યુ હોય ત્યારે અને વરસાદ હોય ત્યારે પણ કરી છે. જ્યારે માંડવીનું રિસ્ટોરેશન ચાલતું હતું અગાઉ, ત્યારે પણ મહાનગરપાલિકા તેમજ જે જે તે એજન્સી કામ કરી રહી હતી.